મારે બધું પેલો બધા પછી બોલ્યો પડો છું અને ગામનો શું આવે જો પેથો મારા કેવું મન છે ને તો મારી આબરૂ જાય. કોક કઈને મોનાવો તો પડશે જ. હા, આ બેઠા બધા
આઈએ આપકા ઇંતજાર થા.
પેથે તમે જબર સોયલે બેઠા છો.
હા, સોલા તો તાર બિહાર કે હોય વરાજી બેઠા બે વિવાહ છે કે એટલે
હા, તમે ચાલો ડૂબો રાખવા મળ્યા
એટલે ડૂબે તો તાર રાખવો જ પડે કે તાર શું કરો કો?
એવું એમ?
આપણે ગામમાં માથા ભારે, તમને ખબર તો છે.
એટલે તમારે છે ચોરી ચોરીને લાવી છે
ચોરી વડે આપણો હક થઈ ગયો આટલામાં તો.
એવું એમ?
તારી
હવે હું શું કહેતો હતો તમને,
તમે તાર કો જી કેવું હોય, આપણે તો બનશે એટલું કામ થાય.
તમે પેલા ભાઈ પેડમ જ્યાં હતા અને કોઈક ખેતર લીધેલું છે ને માથાકૂટ કરી હતી
એ તાર આખું હળંગ આવી ગયું કાઢ્યું કાપલું અઢી ગનું
એટલે તમે દસી છે હતા.
દસ અહીંયા ચો થવાના આવે છે, વાત કરો છો.
હવે તમે ગામમાં તમારો ત્રાસ વધી ગયો છે બરોબર,
ત્રાસ તો રહેવાનો, આપણે જીવન એટલે કડા ગામમાં ત્રાસ રહેશે જ
એટલે તમે આ જગ્યા નહીં છોડો એમ?
ના. જગ્યા છોડવાનો એના માટે છે ને એક તમને ઉપાય આલો જુઓ.
હમ
કો તો પૈસા થોડા ઘણા આલો, કો તો હીરો ગામ છોડીને જતો રહે.
હમ હવે પૈસા તો મારાથી એવું તો દોઢું તો ના બોલાવરાય કે તમારે કાયદેસર હવે શું કહેવાય, ગોમનો માણસ છે એટલે તમારે આવું ના કરાવરાય.
એ તો
તમે બહાર જઈને માથા ભારે બનો ચાલે, ગોમમાં તો ના ચાલે.
બાર ગામમાં આપણું રાજ ચાલે જ છે. બાવન ગામમાં કોરી મોરી ફરીને પૂછ્યા આવો,
એ તમે જગ્યા છોડશો તો નહીં મારી.
જગ્યા છૂટશે. એના માટે તો હું મર્યો ને તારે જ જગ્યા છૂટશે ને, બાકી એમને એમ તો વાતે નહીં કરવાની.
હા રોડ તમને હું કહેવા આવ્યો હતો પ્રેમથી, પણ તમે મોનો એમ નહીં એટલે તો તમે તાર જોઈ લો તારે હવે શું થાય છે.
તમે તાર બધા હેઠા પડજો, ચેટલા આયા હતા ચેટલા ને હેઠા પાડ્યા, તમારે જે કરવું હોય હેઠા પડજો. આ તો ખાલી તમે એક ગામના આગેવાન છો એટલે થોડીક મર્યાદા મુંદરાજી,
નકે શું કરો,
નકે બીજાને પૂછજો કે તમે તાર તમારા પાસે કદાચ આયા હશે,
મારા પાસે તો આવ્યા છે.
આયા છે ચાર પાંચ જણા આયા હતા, મારવા લઈ લઈને આયા હતા. એ મારવા લઈને આયા હોત ને પ્રેમથી કીધું હોત ને કે હું તમને ભેડા વેણી આલું તો મને વેણી આલ્યા હોત ને ભેડા તો હું જતો રહોત.
એ તો બધું
અને પાવર કર્યો કે હોય તો કે તમારે બાનું છે, પ્રેમથી ના બોલ્યો. અને પછી ચીડથી બે ત્રણ જણા લઈને મારવા આયા એટલે મૂલ પછી વધારે ગુસ્સો આવી ગયો મને.
એ તો બધું ઠીક છે, પણ મેં ભોણા મેં તમે ભોણાને માર્યો તો એટલે એ તો તમને ખબર ના પડે કે ભોણો માર્યા હતા.
એ તો એ પણ એને મર્યાદાથી બોલવું પડે કે પોણો વાત હાસી છે, પણ એને મર્યાદા ના રાખવી પડે થોડીક.
હવે તમારે શું મર્યાદા રાખવાની હોય?
એટલે તો બસ મારે જ્યાં મર્યાદા રાખવાના આવે છે, વાત કરો છો તારી.
લો હારો વડે તાર બે વડો. અમે
તમે અત્યારે ઈયરમાં જે સડી સડીને ગણ.
તમે જો તારે હું તમને ચેલેન્જ આલું છું, તમે ના પડે ને એટલે તમને એવા ફસાવા છે કે તમે ખેતર મેચીને ઊંધે ગોટવડો ખાતા હોય ઉડે છે નહીં ઉડતા હોય.
વાહ ભાઈ, તમે જબર ગોટેપડા ખવડાવશો. એટલે હેઠા પડતું તો તારા હેઠા પડતું ગોટેપડા ખાતા કરી રહ્યા છો.
હા રોડો તાર જોઈ લો તમે જો તો શું થાય છે.
અલે જો જો સોના મના એડ્યા તો નીકળી પડ્યા છો કે મારા માથા બારે પેથાન બીવરવાયા છે, ગોટેપડા ખવડાવે યાર.
મારો ઓછો પેલા મેં ચેલેન્જ આલીને તો જો તો પેથા પાસે પણ પેથો મારા મારે કોઈ મૌન રાખ્યું નહીં. અને જો કે મજૂરી બજૂરી કરીને માથા ભારે થઈને કોકને જમીન બધું છીનવી લેવું છે પેડા બદલે. હવે ઓનો કોઈક આઈડિયા તો કરવો જ પડશે. એને ખબર પડી જાય કે ના મારા પેલા પોપટજી હતા ને એટલે જતા હોય છું પેલા પાસે જઈ અને કોઈક આઈડિયા કરે, બધા ભેગા થઈને કોઈક વિચાર.
એટલે ભોણા કે ગયા પોપટજી?
હા, ઠીક, ફોન કરજે,
એટલે ફોન કરો, એટલે હું તો કંટાળ્યો.
અલ્યા ફોન હવે શું કરવાનો? ચાર ના જ્યાં છે આવું તો હતું જે વાત કરે છે કે સમાધાન કઈ નાખું લાવું.
આ પગ મારે તો દુખે છે જ. એવો
અરે બરો ફોન કરો.
ફોન કરતો, હું તો કંટાળ્યો.
ફોન કર, ફોન કર.
અરે ફોન તો સ્વિચ ઓફ છે.
સ્વિચ ઓફ છે તો પેલો ફોટો તો પડ્યો છે ને તાર મોય,
પોઠાયા નહીં, ફોટો તો પડ્યો છે મારો મોય.
તો અડધો કલાક વાઈટ જો ને બસ વિડીયો બને સડી ગયો સ્ટેટસમાં.
ઓમ શાંતિ લખું બરો
અરે અડધો કલાક વાઈટ જો,
ફોટા કે પટાયા પર લાગે પેટે.
ફોન કરો, ફોન ખબર પડે કે
ફોન તો નહીં લાગે,
અલ્યા ફોન તો સ્વિચ ઓફ છે.
એવું છે એમ?
હા ફોટો પડ્યો છે ને લગાવ પર ઓમ શાંતિ પોપટજી ઠાકોર, બરોબર છે?
અડધો કલાક વાઈટ જો ચાલે.
આયા કે પોપટજી
ઓહો, આયા.
કોક ડમતા ડમતા આવો તો લ્યા.
આવો બે.
હા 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 હા,
એકદમ શાંતિ શાંતિ.
આ શું કરો?
હા હા,
હા
તો પોઠાયા જ નહીં,
જોઉં જોઉં છું.
પોઠાય ને ચેક કરો.
અલ્લા પોઠાવતા હશે વાત કરે છે.
પોઠાય પોઠાવે પોઠાયેલા જેવું લાગે છે.
કોઠાયા છે.
આ મેલા મેલા કરે છે કપડે.
ના ના, એ તો મેલા તો કપડા પેલા બેઠા હતા ભોય માટી એટલે છે હજી પોઠાયા તો નહીં, પણ મારા મોન્યો નહીં કે કે ભાઈ આ
હા હા ના મને છે ને, ના મને મેં ના પાડી હતી ને, ના પાડી હતી કે નહીં મોને
એ અમે તો કેટલું કહેતા હતા
મોન્યો ના, એટલે હવે એનું કોઈક કરવું પડશે આપણે.
એ કરો તમે ગમના આગેવાન તમે અમે કયો છો આ પાઘડી તમે બોધો છો
શું કરશો?
આગેવાનનું એને મોન રાખ્યું નથી, પણ એને માથા ભારે છે ને એને ભૂલવાવું પડશે.
તો કોક આયોજન કરો.
તો આયોજન કરો.
એ કામ કરો તમે, તમે ખેતરના કોરી મોરી વાયર તો બોધેલા જ છે, હવે ઝાટકા મશીન લગાવો.
હા બોલ. હવે
પણ ઝાટકા મશીન નહીં તમારે આલવું પડીએ
ધક્કા મશીન
ઝાટકા મશીન તો મારે મગફળી લગાવેલું છે, ત્યાંથી લઈ અને ને લગાવી ગયો.
લગાવ્યું છે
નથી, ડાયરેક્ટ કરંટ આવી જઈએ હોય તો.
ઓવે ને મારા ખેતરના વાયર બોધેલા ને ડાયરેક્ટ વાયર જોઈન કરો પાછા તમે.
હા હા, વાયર
એવું એમ
ઓવે
જોઈન કરે પર
બસ ચાલુ કરો.
પણ મરી જાય તો
ના મારે ઝાટકાથી મોનો મારે ના, મગજ ખાલી ફેલ થઈ જાય.
પેલી લાઈના ડાયરેક્ટ વાર દોડું ને તો
ના ના, ડાયરેક્ટ ના જોડો ને.
મરી જાય તો અમારી જવાબદારી નહીં પાછી
ના ના, ને મરાય તો મને ખબર છે
સો ટકા.
સો ટકા. અને હું એને હાથીને લાવું કે હેડો તાર ખેતર તમે અમે કબજો કર્યો પડે ને કે તમારે નોમેજ કરવો પડે, તમારે જે પૈસા આલવા હોય એ આપી દેજો. બીજું શું કરે એમ તો ના હું નહીં અડું હું.
પણ તમે વાર ના હારતા ના કે તમે ટપકી જાઓ.
ઓવે હોમ શાંતિ સ્ટેટસ તમારું ચડાવવું પડશે.
ના ના, એ વાત મત કરો તમે. હું એને લાવું અને હું કહેવા ગયેલો તમે ખેતર પેલો જોઈ લો, તમને જે બે એટલા પૈસા આલજો.
હા
બીજું શું કે આપણા ગરીબ છે એમ કરીને ઠગીને લાવું ખેતરે.
હા,
થોડાક વધારે લેવા તો મારે એટલા પેડા હશે જ ન કે
એને આપણા પૈસા ચો લેવાના છે, એને ઉછેડવાના છે એકી ફેરે.
ઝાટકો ચાલવાનો છે.
એવું છે.
ઓવે સમજણ પડે કે નહીં?
હારું હારું, હડો તારે.
એમ ઠગીને,
તમે ઝાટકાની તૈયારી કરે ને તમે લઈને આવો.
હા એમ ઠગીને હું લઈને આવું બરોબર કે
હમ
પણ જો ઝાટકો ના આવ્યો
તો તો દશા ફરી જાય.
તો ફરી જવાની છે.
આવશે હવે ઝાટકો તમે.
આપણે કૂતરું બૂતરું પૂરી કોક ચેક કરવું છે.
તમે હે
કે ઓટો ડાડું છે?
ના લઈ તો ખાલી ચેક ખબ ઝાટકો આવ્યો કે
વાને અડાડી ચેક કરે પડો કાંઈ અમે લકડી જ છે કે આપણે
હે કોક કરે હડો તો
હે ના ના, એવું ના કરો.
વાને અડાડી ચેક કરીએ.
હડો હડો તો હડો.
લડો તમે તારે ઝાટકાની તૈયારી કરો, તમે આવો.
એટલે ન્યા તો એની ખબર પડશે.
તમે ઝટકાની તૈયારી કરીને મને ફોન કરો.
આ પગ દુખે છે હેરી
હા,
આ વાર તોણજો થોડો.
તોણી દાબી
તો ટાઈટ કરો. મારે ભેડો જબર છે, ઓલો મારો બેટો લઈ જાય એમ કરે છે.
તારા ભેડા ની ભેડા માર ગાડી કેટલા કશું ભેડો જબરજસ્ત જબરજસ્ત માર ચારનું એ મારે પાસે તું આલ્યું છે માટે
મારા ભેડા ને ભેડામાં અમારા બૈરા તૂટી ગયા છે.
તમારે જબર છે પેલા કોક આપણે ભેડા શાક કરવા તમે લઈ જજો ને, તમારે કિલ્લાના ચાળી નહીં લ્યો,
શાક કરવાનું. પેડા પંદર રૂપિયા કિલો મળે, પંદર રૂપિયા કિલો મળે છે.
મફત મફત લઈ જાય અમે તો હવે.
અમે પોણા
તમે મફત લઈ જાજો.
હા
આ જો
ઝાટકાના વાયર તો હવે રેડી છે.
હા
કેવો ભેડો છે,
હવે પોપટજીને ફોન કરું બરોબર. પેલો આપણું જે ગયું ભાઈ હતું એ કિરણ,
એ શીખર જઈ ગયું છે.
કે ગયું લ્યા.
પેલો એને ફોન કરું બરો, એ ગયો.
એ તું બહાર હેડ, હવે ચાલુ કરવું પડશે.
તું બહાર આવજે.
ચાલુ કરો
પેલો હું એને ફોન કરું, મસ્ત છે ને.
ચાલુ કરો,
ઠીક ગયો પેલો પર એને ફોન કરાવી ઠીક ગયો.
ફોન કરજે એને.
ફોન કરો, ઠીક ગયો. કેટલે રોજ એટલે ઓય આવો કે એટલે વાર બધા આવતા તો ને. એ હજી પેલા મને વાયર ચેક કરવા છે.
હવે પેલા કનેક્શન આલવું પડશે.
હું આ કનેક્શન ના વાયર બધા ઠીક તો છે ને? વાયર કમ્પ્લીટ?
હા તો રેડી છે.
હા, વાયર રેડી છે. આ વાયર બે ભેગા ના રાખો એટલે આ ઝાટકો ના પેલો ઝાટકો નહીં આવે ને તો આપણે ઝાટકો આવીને જતો રહે પાછો, હો રાખજો.
હવે ના ઝટકો નહીં આવે. હા ઝટકો નહીં આવે.
હા, કેમ કેમ છે બધી આ જિંદગીની વેઠ્યું એના બદલે કરવા જેવું આગળ મરો કે નહીં કરતા વેઠ્યું
એટલે આ હું મારે ભેડા જોઈ જોઈને મારા જીવ બળી જાય છે.
લે હેડ તો જશે એના પેલા ભાઈ હેડો.
તારું કામ.
ના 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 હેડો હેડો, કોઈ નહીં તો.
ત્યાર પછી ભેડા.
ના ના હેડો.
એ આ એક રખડેલ આવ્યું, આ આવ્યું, આ આવ્યું તારું ભાઈ.
હે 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 લે
આ
આ બધું કરે હમણાં જોઉં તો તાપનું ફાપ
લો એ ભણો તો હવે આ રેડી થઈ ગયું છે.
હા પેલા કનેક્શન આલવાનું છે ખાલી.
કનેક્શન તો જોતા હોય.
Ready ready.
ના ના બરોબર છે કનેક્શન તો હું જોઈને ચેક કરીને આવ્યો તો.
હા વહીથી જ વહીથી.
નહીં જ આવવાનું છે.
આ તો પેલા માથા ભારીને પાડવાનો છે. હા પડી ગયું.
મારા ભાઈ પડવાનું છે પણ
કનેક્શન તો આલેલું જ છે. હા તો હા
કનેક્શન રેડી છે આજના દીધો તો લડો. આ પોપટજી ફોન કરો બરોબર. હું
પોપટીને ફોન કરી ખાલી કે સોફલ પાડવાની છે ઝાટકા મશીનની.
ના ના સોપે પાડી જીધી એમ જ કહું ચડો.
હવે ના તો પડી ના
ઓએ હલો પોપટજી, આ કનેક્શન કમ્પ્લીટ થઈ ગયું છે, વાયર લઈ ગયા છે. હા કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી, બધું કમ્પ્લીટ છે હવે તો તમે લાવો હડો આના કરીને એને અને વગે પાછું હો, આપણો ઝાટકો થઈ જાય બધાનો ભેગો.
લઈને આવો કે ફટોફટ. ઓય
ફટોફટ લાવો કે
એ હારું રોડો.
ભાઈ માથા ભારી વગે હાલવાનું છે.
હા રોડો તારો રેડી થઈ ગયું છે તો આપણે આ સાઈડ જતા રહો.
હા
એમને જ બેઠા છે. એ
હા બોલો,
આજે હોય જ બેઠા તમે.
હોય તો બે આવવાના જ છે કે આપણે હકવામાં આવ્યો છે ને શું કરવા હોય ના બે. આ તમે જેમ આમથી આમ હળિયું કાઢી રહ્યા છો? આજે પેલું કોક કહેતા હતા ને ગોટેપડે ખવડાવવાનું, એ તો કોઈ કર્યું ના. એટલે તમે થોડાક મોટા છો, મર્યાદા રાખો. આ મેટરમાં તમે ના પૂછો ને તો સારું. હું તો કહું છું તમે ખસી જાઓ આમાંથી, હાથ ઊંચા કરી અને નીકળી જાઓ કે મારાથી કોઈ નહીં બને એમ કરીને.
એટલે મારે તો ગતું મેટરનો પડવું નહીં, પણ હું ગામનો આગેવાન ખરી નહીં, એટલે હીરા તમે માર્યા છે એટલે મારા પાસે આવ્યા, એટલે મારે સમાધાન તો કરવું પડે કોઈ નહીં, પણ તમે સમાધાન કરવા તમે મોનો છો ને, બરોબર?
સમાધાન તો નહીં થાય. અને એવું હોય
એટલે પછી હું તો એમ કીધું કીધું પેથે ભાઈ મોને એમ છે ને, તમારે જમીન હાલવી પડશે અહીંયા આજે.
તો એક કામ કરો, ઉભા રહો કે હું શું કહું, એવું હોય તો આપણે બે ફિફ્ટી ફિફ્ટી માં આવી તો કોઈને ખબર ના પડી જોઈએ,
ના ના, ફિફ્ટી ફિફ્ટી મારે નથી આપવું જમીન.
સમજ્યા કે?
તમને હું હલાવી જોઈ, બરોબર? કે ભાઈ કીધું કે જમીન કોઈ નહીં કે ના મોને તો બીજું શું કરો હાલો, પણ મને થોડા ઘણા પૈસા હાલજો કે હું ગરીબ છું, થોડા ઘણા હાલજો ને જે હોય.
હોય પૈસા નહીં મળે. ના, એક રૂપિયા નહીં મળે.
તો
આપણે બે પાર્ટનરમાં થઈ જાય તો પૈસા કાઢો ને તમે જે હોય આલજી દઉં.
તો એક કોમ કર, આપણે ફિફ્ટી ફિફ્ટી થઈ ગયો અને હું એને પૈસા તમે ના હડપ પૈસા તો હાલવા પડે કે હું એવું બોલ્યો કે તમને પૈસા હાલવરાય એવું, એટલે હું પૈસા હાલવરાય, બીજું શું?
હા હોય ને તો તમે તાર પૈસા આલજો, અડધો તમારે એવું હોય છેડવાનું.
લોડો તો તમે છે ને હાલજો એને ભેડા બેડા થોડાક વેણીને શાક કરવા મારે ઘેર પકડવાનું છે.
એટલે આ પેડા વેણીને મારે તમારે ઘેર પકડાવાના વાત કરો છો?
હું યાર પૈસા આલો ને એટલું કોમ નહીં કરો યાર, મારે શું કરે આપણી કાઢો તમે આગેવાન છો.
ના ના, આ તો એટલે તમે થોડાક આગેવાન છો ને એટલે મર્યાદા રાખીને હેડો, એટલે વેણી આલો.
હોય તમે મને ભેડા વેણી અને પોકાડાવો, હું એના આગળ ને જઈને હું બધું કમ્પ્લીટ કરું, બરોબર કે?
હા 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 સારું.
એટલે પોપટજી લઈને તો હેડ્યા હતા છે હવે.
ઉપરજી લઈને તો હેડે આવી લે.
જાજે જાજે જાજે.
બે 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 આપણે.
તો વચ્ચે તો બરાબર પોપટજી.
એ થઈ તમે ઓછીને જઈ અને ભેડા વેણીને બે જતા ભાદરાને ઘરે આવો, હું એટલે ચા બીજો મેચીને રાખો ને પછી કોદનું શાક કરવા કોમ આવે, બરોબર?
હા હા,
હવે
એ તાપ પડે છે એવું હોય તો બસ મોડા વેણ્યા હોત.
ના ના હાલ તમે વેણીને આવો, હું મસ્ત ચા મેચીને રાખું, હવે બે ચા પીવો અને પછી પેલા બધાને હાથ એટલે એને પૈસા હું આપજો, એને ખબર ના પડે પછી મારું નામ ના આપવું જોઈએ.
પૈસા આલે છે એટલે ના કોની દાદાગીરી હું ખમતો જ નહીં. આ પેડા વેણીને હાલવા આવશે ને કેટલું અપડાઈ રહ્યું છે.
લો તમે ભેડા વેણી
હા જો તમે સોના મને આવડે.
પેથે
માથા ભારી આજ તો,
પેથે
કોણ?
આજ તો માથા ભારી પાડ્યો પાડ્યો આજ તો.
હા ચિયા ચિયા હા કોણ છે તે?
પેથે જ્યુ મગજ જ્યુ,
હા
મગજ ગયું.
યુ યુ
હા જ્યુ.
ઓના ઘણા માથા ભારી બન્યા હતા.
કોણ કોણ એ મારો
મારો
એ એ એ એ
મારો મારો આજ તો.
એ મારો ભોકરો લે, તાપનો લે, ભોકરો લે,
એ મારો મત
લે તાપનો ઉભો કરો
સટકી તો જ્યું છે.
અલ્યા મળી જાય નમ આવશે.
નમ આવશે, મરે નહીં.
કરો કરો કરો.
સોયલા હોમાં લઈ જો.
પેથે પેથે
મારે વડિયા દે.
હા
એ ટાઢું પાણી, ટાઢા લઈ જાઓ, ટાઢું પાણી પાણી
લે લઈ જાઓ, સોયલા લઈ જાઓ,
સોયલા સોયલે
સોયલે સોયલે સોયલે હેડો
સોયલે લ્યા, સોયલે. મારે ના લ્યા, લ્યા જોજો, લ્યા લ્યા, જોઈ લ્યા, જોઈ લ્યા, પકડો લ્યા.
એ પેથાઈ
પેથે પેથે
કોણ કોણ બે થઈ?
એ પેથાઈ
પેથે પેથે
માર ફુગા જઈ ગયા. ફુગા
સોયલા તો જતું રહ્યું.
એ ફુગા ઊંચે હે
ઉડી ગયા. ફુગા એ ફુગા લઈ લો ફુગા.
એટલે મગજ જ્યુ તો
આ તો મને કીધું તું ફેર હો.
દાડે દાડે જો જાતો હવે વરઘોડું કાઢો એનું.
હેડ
મારે રમેકડા કોણ કોણ લઈ ગયું રમેકડા?
કે રમેકડા?
એ પડે પેલા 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 પડે ઓ આગળ લાડી ઊભી છે.
આગળ લારી ઊભી હતી.
અરે માથા ભારે હતા અને રમેકડા શું થી આયા?
હે હા
હે એ જાય જાય.
લ્યા લ્યા એ
ઝાટકો આવ્યો પટી ગયું લાગે.
અરે લારી લારી જઈ ગઈ મારી લારી.
ઓય ઓય બે ઓય એ નો નો મારશો બિહાર.
તો બિહાર લ્યા સોયલે.
હું પાણી છોટું હો ફોન આવે
લ્યા પકડજો.
લે ફોન નહીં લાગુ ને તારો અમને ચોય ઉડ્યા મરી જાય.
અલ્યા ફોન નહીં લાગુ. એ રાડે કળ કર કળ કર કે તું કળ કર.
એ રહેવા જતું. આપણે ફોન આવી જાય ઠકાણા આવશે તો
ફોનમાં આવી તમે બધા હમણાં વગર ફોન ના થઈ જાઓ.
એવું છે પેથાઈ
હા
ચી આપે તે
સચી લાગે, સચી ગયું.
જો અમે માથા પરેશાન હતા કે એના કરમની એની સજા મળે, બરોબર?
કરમની સજા મળી. હા
હો.
લોડો તો આપણે તો તમારી જમીન તમારે મળી છે કે
મળે.
મળી મળી વાહ પોપટી, તમારો આઈડિયા જોરદાર છે
તમારે આઈડિયા
ઘેર આવજો.
એ માર ફુગા વાયરાના ઉડી ગયા.
જોરદાર. ફુગા ફુગા તો લઈ ગયા, વાયરાના ઉડી ગયા.
માર રવેકડા પેલી લારી જો મેલી.
લોડો હવે ઘેર લઈ જઈ, ઘેર લઈ જઈ અને થોડો ફોટો લઈ અને હાજા કરો, એટલે એ તો બધું માથા ભારીને બધું આગળ ભૂલી જાય. લોડો તો આપણે ઘેર લઈ જાય.
હેડો હવે ભૂલી જાય એટલે પકડો તાર લઈ પકડો.
ના અહીં જો કોણ થાય.
હા, એની સજા તો
હા હા
હડો.
મળી છે.
ચાલો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.